હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે ટીંડોરાનું શાક બનાવીશું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે વાત જ પૂછવામાં, એવું સરસ બનશે કે જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. નવા મસાલા સાથે ટીંડોળાનું શાક. ટીંડોળાનું શાક બનાવવા માટે હંમેશા આવા તાજા ટીંડોળા અને કોરા ટીંડોળા પસંદ કરવાના છે, કારણ કે ટીંડોળા ઝડપથી ચડી જાય છે અને ટીંડોળાનું શાક એકદમ ટેસ્ટી એવું શાક બને છે. ટીંડોળા મેં 250 ગ્રામ જેટલા લીધા છે. તે ટીંડોળાને આગળનો ભાગ અને પાછળનો ભાગ આપણે દૂર કરી દઈશું. હવે ટીંડોળાને આ રીતે આપણે ચાર ભાગમાં કટિંગ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો તેને તમે ગોળ કટિંગ પણ કરી શકો છો. તેવી જ રીતે બધા જ ટીંડોળાને એક સરખા ચાર ભાગ કરી લેવાના છે. તેવી જ રીતે બધા ટીંડોળાને એક સરખા ચાર સ્લાઇડમાં કરી લેવાના છે. મારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારો વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે. તેવી જ રીતે બધી સ્લાઇડમાં મેં કટિંગ કરી લીધા છે. આ શાક ટીંડોળાનું શાક એટલું ટેસ્ટી બનશે, એકવાર તમે બધાને ખવડાવી દીધું તો બધાને ફેવરિટ બની જશે. જો આવી રીતે ચાર સ્લાઇડ બનાવી લેવાની છે. તમને જો એવું લાગે કે આ જાડી છે તો તેનો વચ્ચેથી કટિંગ કરી લેવાનું છે. ચાર સરખા ભાગ કરી લેવાના છે. ટીંડોળા સરસ રીતે બધા આપણે સમારી લીધા છે. હવે આ ટીંડોળાના શાક બનાવીએ આપણે. એક પેન લઈ લીધું છે, તેમાં 2 ચમચા તેલ લીધું છે. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તેમાં 1 ચમચી આપણે રાઈ એડ કરીશું, 1 ચમચી આખું જીરું એડ કરીશું. રાઈ અને જીરું સરસ રીતે સતળાવા દેવાનું છે. હવે તેમાં આપણે થોડીક હિંગ એડ કરીશું, 5 ચમચી. બધું સરસ રીતે સતળાઈ જાય પછી તેમાં આપણે ટીંડોળાને જે કટિંગ કર્યું હતું તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ કરવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું, જેથી આપણા ટીંડોળા છે સરસ રીતે સોફ્ટ બની જાય અને જલ્દીથી ચડી જાય. સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે ટીંડોળા આપણો સોફ્ટ થાય છે ત્યાં સુધી આપણે ટીંડોળાના શાકનો એક મસાલો બનાવી લઈએ. હવે ટીંડોળાને આપણે ઢાંકણથી ઢાંકી દઈશું અને 2 મિનિટ સુધી તેને ચડવા દેશું. તે માટે આપણે ટીંડોળા શાકનો મસાલો બનાવીએ. એક મિક્સર જાર લીધું છે, તેમાં 3 ચમચી ચવાણું લીધું છે. તમે તેની જગ્યાએ સેવ પણ લઈ શકો છો, ગાંઠિયા પણ લઈ શકો છો. હવે તેમાં 1 ચમચી જેટલા તલ એડ કર્યા છે. હવે 1 ચમચી વરિયાળી એડ કરી છે. હવે તેને આપણે સરખી રીતે બધું મિક્સ કરી લેશું. મિક્સર જારમાં સરસ એવું આપણે મિક્સર થઈ ગયું છે. મસાલો છે બધો સરસ રીતે પીસાઈ ગયો છે. અને આમાં ખાસ યાદ રાખવાનું કે મિક્સર છે ચાલુ બંધ કરીને આપણે આ મસાલો બનાવવાનો છે. જો મિક્સર એ કન્ટિન્યુ ચાલુ રાખશો તો આમાં આપણે ચવાણું અને તેલ છે તો તેમાંથી તેલ છૂટું પડવા લાગશે અને આપણો મસાલો છે તે લચકાદાર બનશે. સરસ રીતે આપણો મસાલો બધો પીસાઈ ગયો છે. હવે તેમાં થોડોક મસાલા એડ કરી દઈએ. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, 2 ચમચી જેટલું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે, હવે અડધી ચમચી જેટલી હળદર લીધી છે. હવે થોડા એવા લીલા ધાણા લીધા છે. જો આ મસાલો તમે ફ્રીજમાં સ્ટોર કરી રાખો તો રાખી શકો. જ્યારે તમે મસાલો ફ્રીજમાં સ્ટોર કરીને રાખો ત્યારે લીલા ધાણા એડ કરવા નથી, સૂકા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીને જ મસાલો બનાવવાનો છે. જ્યારે શાક બનાવો ત્યારે તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે લીલા ધાણા એડ કરીને આપણે બધું સરસ રીતે એવું મિક્સ કરી લેશું. હવે આપણે શાક જોઈ લઈએ, ઢાંકણ ખોલી લઈએ. આપણે ટીંડોળા એવા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં આપણે જે મસાલો બનાવ્યો છે તે મસાલો એડ કરી દઈશું. મસાલો બધો આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ કરી દઈશું. આ મસાલો બધો આપણે ટીંડોળામાં સરસ એવો મિક્સ થઈ જશે અને મસાલો એડ કરવાથી આપણું શાક એકદમ ચટપટું, તીખું અને સરસ બનશે. હવે તેમાં આપણે જે એક ટમેટું લીધું તેનું કટિંગ કરી દીધું છે, તે ટમેટાને આપણે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ઢાંકણ ઢાંકી દઈશું. 2 મિનિટ સુધી ચડવા દઈશું તેને. હવે ઢાંકણ ખોલી લેશું. આપણું શાક એવું સરસ કૂક થવા આવ્યું છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે ચેક કરી લઈશું, ટીંડોળા એવા થોડાક એવા સોફ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે ગ્રેવી બનાવવા માટે થોડુંક પાણી એડ કરીશું. અડધો ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. હવે તેને આપણે ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ સુધી ચડવા દેશું. ઢાંકણ ખોલી લેશું. આપણી ગ્રેવી સરસ રીતે એવી ચડી ગઈ છે. સાઈડમાં તેને સરસ રીતે મિક્સ કરી લેશું. સાઈડમાંથી તેલ છે તે છૂટું પડવા લાગ્યું છે. આપણું શાક સરસ એવી રીતે કૂક થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડાક મસાલા એડ કરીએ. એક ચમચી જેટલી ખાંડ લીધી છે, એ થોડું અડધું લીંબુ લીધું છે, તેનો રસ આપણે લઈ લેશું. લીંબુ એડ કરી દેવાનો છે. તેનો સ્વાદ તીખો, ગળ્યો અને ખાટો એવો સરસ સ્વાદ આવશે. હવે તેમાં થોડો ગરમ મસાલો છે તે એડ કરી દઈશું, અડધી ચમચી. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ મસાલા બધા એડ કરવાથી ટીંડોળાનું શાક એટલું ટેસ્ટી બને છે કે વાત જ પૂછોમાં. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. હવે ગેસ બંધ કરી દઈશું. શાક આપણું ટીંડોળાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં તેને સર્વ કરીશું. એક સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં શાક આપણે એડ કરી દઈશું. શાક આપણે જોતાં જ મન થઈ જાય ખાવાનું તેવું એવું સરસ શાક બન્યું છે. તમે ક્યારેય ટીંડોળા શાક ના બને તો તમે આવી મારી રીતે ટ્રાય કરજો, શાક બહુ જ સરસ એવું બનશે. હવે ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. And thank you for watching.